વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચાર સાથે હું છું નેહા. નજર કરીશું ત્રણ મિનિટ અઢાર ખબર પર. ધોધમાર વરસાદથી નવસારીના ચીખલી અને વાંસદામાં તારાજી. ચીખલીમાં સરકારી અનાજના ગોડાઉનનો શેડ તૂટતા અનાજ પલળ્યું. નવસારીના ચીખલીમાં ભારે વરસાદથી નુકસાન, અનેક વૃક્ષો થયા ધરાશાયી, લોકોના ઘરના પતરા પણ ઉડ્યા. છોટાઉદેપુરમાં નવસારીમાં વરસાદ બન્યો વિઘ્ન. ચાલુ ગરબા સમયે વરસાદ. વરસાદમાં ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી. સુરતમાં છઠ્ઠા નોરતે વરસાદે ખેલૈયાઓની મજામાં પાડ્યો ભંગ. ચાલુ વરસાદે પણ ખેલૈયાઓએ રમ્યા ગરબા. મહીસાગરમાં વહેલી સવારથી વરસાદી માહોલ. લુણાવાડા આસપાસ વિસ્તારમાં વરસાદ. વરસાદ પડતા ખેલૈયાઓના રંગમાં ભંગ. સુરતમાં વરસાદી માહોલ વચ્ચે ગરબા આયોજકોની વધી ચિંતા. નવરાત્રીમાં આયોજકોને નુકસાન થવાનો ભય. રાજ્યમાં વરસાદી માહોલ યથાવત. છેલ્લા ચોવીસ કલાકમાં સુડતાલીસ તાલુકામાં વરસ્યો વરસાદ. સૌથી વધુ કપરાડામાં ચાર પોઈન્ટ એકવીસ ઇંચ વરસાદ. બરવાડાના રામપરા ગામમાં યુવકના આપઘાતને લઈને નોંધાઈ ફરિયાદ. મૃતકની પત્નીએ સરપંચ સહિત પાંચ સામે ફરિયાદ કરી છે. પતિને ત્રાસ આપતો હોવાનો ઉલ્લેખ. મહેસાણાની વિસનગર સિવિલમાંથી ઠગાઈનો આરોપી વિશાલ ફરાર. બીમાર હોવાથી સારવાર માટે લવાયો હતો સિવિલ. જામનગરના કડિયાવાડ વિસ્તારમાંથી નવરાત્રીની અનોખી પરંપરા. પચાસ વર્ષથી કુમારિકા ગરબી મંડળીની પરંપરા બની આકર્ષણનું કેન્દ્ર. ભારત પાકિસ્તાન વચ્ચે ફાઇનલ મેચને લઈને રાજકોટવાસીઓમાં ઉત્સાહ. આ વખતે one side team India match જીતશે તેવો દાવો. સુરત એરપોર્ટને નડતી બિલ્ડિંગને ન તોડવા બદલ કલેક્ટરને સમન્સ. કલેક્ટરે ત્રણ વર્ષ સુધી બિલ્ડિંગ ન તોડવા હુકમ કર્યો હતો. મહેસાણાના વડનગરમાં ઉણાદ દૂધ મંડળીનો સભામાં હંગામો. સાધારણ સભામાં અધ્યક્ષ પદને લઈને ભારે મતભેદ. પાલનપુરના ગઢને તાલુકો જાહેર ન કરતા લોકોમાં રોષ. લોકોએ ચૂંટણીની બહિષ્કારની આપી ચીમકી. મહારાષ્ટ્રના પુણેમાં ટેમ્પોને નડ્યો અકસ્માત. ડિવાઈડર તૂટીને સામે આવતા ટેમ્પોમાં અથડાવાથી એક વ્યક્તિનું થયું છે મોત. ઉત્તર પ્રદેશના બરેલીમાં આઈ લવ મોહમ્મદના સમર્થનમાં નીકળેલી રેલીમાં હિંસા પછી સુરક્ષા સઘન, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. ઉત્તર પ્રદેશના બરેલીમાં વેપારીઓએ કર્યું પોલીસનું સન્માન. પેટ્રોલિંગ સમયે વેપારીઓને ફૂલો ફુલહારથી કરવામાં આવ્યું સ્વાગત. ઉત્તર પ્રદેશમાં આઈ લવ મોહમ્મદ અને મહાદેવ વચ્ચે જે ઊંટી ગંગા. લખનૌમાં આઈ લવ અખિલેશ યાદવના પોસ્ટર લાગતા અનેક તર્ક વિતર્ક.